નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનની નીતિ પર ચર્ચા કરવા માટે એલોન મસ્ક સહિત મોટી કંપનીઓને આમંત્રણ. ઉત્તરાયણ બાદ ગુજરાતમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ, ઓબીસી નેતાની પસંદગી થવાની શક્યતા. મહિલાઓ માટે ઓડિશા સરકારની શાનદાર સ્કીમ સુભદ્રા યોજના હેઠળ દર વર્ષે દસ હજાર રૂપિયા આપવામાં આવશે. પીએમ કિસાન યોજનામાં હવે છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા, સત્તર દિવસ પછી થઈ શકે છે જાહેરાત. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપને આપી બે ચેલેન્જ. ગુજરાતમાં ગ્રાહક સુરક્ષાને લઈને પાંચ વર્ષમાં સુડતાલીસ હજારથી વધુ રજૂઆતોનું નિવારણ આવ્યું. નીતિન ગડકરીએ કહ્યું, રોડ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડવા પર મળશે પચીસ હજાર રૂપિયા. ભાજપ સંમેલનમાં ગડકરીએ કંગનાની ફિલ્મ ઇમરજન્સીની પ્રશંસા કરી. અમરેલી લેટરકાંડ મામલે મોટી કાર્યવાહી, ત્રણ પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. હાઈકોર્ટનો મોટો નિર્ણય, સામાન્ય માણસને મળશે રાહત, લોન વસૂલાત માટે બેંકો નહીં કરી શકે મનમાની. મણિશંકર અય્યરે મોદી સરકારના બાંગ્લાદેશના નિર્ણયનું સમર્થન કર્યું, પાકિસ્તાનની પણ ટીકા કરી. અમિત શાહ બોલ્યા, અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા જ્યાં જાય છે ત્યાં દેખાય છે શરાબની બોટલો. કેજરીવાલ સરકારે શરાબ કૌભાંડમાં બે હજાર ચોવીસ કરોડનો ગોટાળો કર્યો. ઉત્તરાયણ પહેલા ખિસ્સા પર વધશે ભાર, ખાદ્ય તેલની કિંમતોમાં ત્રીસ રૂપિયાનો વધારો. પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર, પતંગ અને દોરીની કિંમતમાં દસથી પંદર ટકાનો વધારો. મકર સંક્રાંતિ પછી નીતિશ કેબિનેટમાં મોટો ફેરફાર, કેટલાક નેતાઓને મંત્રી પદ પરથી દૂર કરવામાં આવશે. પાન માવાની પિચકારી મારે તો ધોકા લઈને બહાર નીકળો, હર્ષ સંઘવીએ મહિલાઓને કરી અપીલ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં બાર હજાર રૂપિયા જમા કરાવવા પર સીધા મળશે પાસઠ લાખ રૂપિયા. દિલ્હી ચૂંટણી વચ્ચે કોંગ્રેસે કરી મોટી જાહેરાત, બેરોજગાર યુવાનોને દર મહિને મળશે આઠ હજાર પાંચસો રૂપિયા. કેજરીવાલે કહ્યું, દિલ્હીમાં ભાજપ સત્તા પર આવશે તો તમામ ઝૂંપડપટ્ટીઓ તોડી પાડશે. ઉત્તર પ્રદેશ ભારતનું સૌથી મોટું દૂધ ઉત્પાદક રાજ્ય બન્યું. દિલ્હીના સીએમ આતિશીએ ચૂંટણી લડવા માટે લોકો પાસે ચાલીસ લાખનું દાન માગ્યું. ગુજરાતમાંથી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં ભાગ લેશે, વીસથી વધુ સ્પેશિયલ ટ્રેનો મુકાઈ. ઉત્તર પ્રદેશના તમામ રાજ્યોમાં હેલ્મેટ નહીં તો petrol નહીં, petrol પંપ પર નવા નિયમો લાગુ, પાછળ બેઠેલા માટે પણ ફરજિયાત. બે હજાર પચીસમાં ખેડૂતો માટે રાહતના સમાચાર, ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી.
રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યા બનશે ફરી દુલ્હન, સીએમ યોગી કરશે રામલલ્લાની મહાઆરતી. કડકડતી ઠંડી વચ્ચે અગિયાર રાજ્યોમાં વરસાદની આગાહી, ભારે પવન સાથે કરા પડશે. અમરેલીમાં બંધનું એલાન સાથે ગૃહમંત્રી અને કૌશિક વેકરિયાનો નાર્કોટિકની માંગ કરતા પરેશ ધાનાણી. રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગરીબોમાં આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટમાં દસ લાખમાં મકાન અને વીજળી પાણી આજીવન મફત મળશે. નીતિન ગડકરીએ કહ્યું, ડ્રાઈવરો આઠ કલાકથી વધુ કામ નહીં કરી શકે. ડ્રાઈવરોના કામના કલાકો પર નજર રાખવા માટે આધાર કાર્ડ શિફ્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. મોરબી જિલ્લાના બાગાયત ખેતીના ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં અરજીઓ રજૂ કરવી. જીએસટી આર વન અને જીએસટીની ચૂકવણીની અંતિમ તારીખ બે દિવસ લંબાવવામાં આવી. ડોલર સામે રૂપિયો સતત ગગડતા ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, સરસવનું તેલ હવે ઘઉં, ચોખા અને મીઠાની સાથે મફતમાં મળશે. દિલ્હીને બે હજાર કરોડનું નુકસાન, કથિત લીકર કૌભાંડ મામલે સીએજી રિપોર્ટ બાદ આપ અને ભાજપમાં ઘમાસાણ. ફરી થશે નીતિશ કુમાર અને લાલુ યાદવનું મિલન, બિહારમાં ચૂંટણી પહેલા રાજકીય ખેલ શરૂ. અમિત શાહે કહ્યું, દિલ્હીને આપદાથી મુક્ત કરાવવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો ખતરો વધ્યો, અમદાવાદમાં ચોવીસ કલાકમાં બીજો કેસ નોંધાયો. આરએસએસ હિન્દુ સંગઠન નથી, મોહન ભાગવતના નિવેદન પર શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ ભડક્યા. રશિયાને દર મહિને અબજો ડોલરનો ફટકો, બાઇડને ગેસ અને ઓઇલની આયાત બંધ કરી. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધાર કાર્ડનો ઉપયોગ ઉંમર નક્કી કરવા માટે માન્ય દસ્તાવેજ માનવામાં આવશે નહીં. હવામાન પરિવર્તનના કારણે ઘઉં અને ચોખાના ઉત્પાદનમાં અંદાજિત છ થી દસ ટકાનો ઘટાડો. ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય, કોટન દોરી પર કાચ નાખવા પર પ્રતિબંધ. ખેડૂતોને મોટો ઝટકો, સોયાબીનના ભાવમાં એકત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા અને મગફળીના ભાવમાં ચૌદ પોઈન્ટ પંચાવન ટકાનો ઘટાડો નોંધાયો. દિલ્હીમાં ભાજપની આપને ટક્કર, મહિલાઓને પચીસો રૂપિયા અને ત્રણસો યુનિટ મફત વીજળી. વૈશ્વિક આર્થિક પડકારો હોવા છતાંય બે હજાર ચોવીસમાં થ્રી વ્હીલર વાહનોના નિકાસમાં થયો વધારો. કેન્દ્ર સરકાર ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપશે. સુપ્રીમ કોર્ટે સંભલની જામા મસ્જિદના વિવાદિત કૂવાની પૂજા પર પ્રતિબંધ મૂક્યો.
ખાલિસ્તાનીઓનો ગઢ બનેલા કેનેડાને પહેલીવાર મળશે હિન્દુ પીએમ, બે સાંસદોએ કરી દાવેદારી. બોર્ડની પરીક્ષા માટે ત્રણસોથી ઓછા વિદ્યાર્થીઓ હશે તો પણ પરીક્ષા કેન્દ્ર ફાળવશે શિક્ષણ બોર્ડ. ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન લાવવા પર પ્રતિબંધ. સરકારનો મોટો નિર્ણય, કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારીઓના પગારમાં થશે વધારો. પાંચ જિલ્લાની પંચાવન જેટલી શાળાઓમાં દસ હજારથી લઈને પચાસ હજાર સુધીનો ફીમાં વધારો. જીવન વીમા કંપનીઓ પાસે બાવીસ હજાર કરોડની રકમના કોઈ દાવેદાર નથી. લગ્નની સિઝનમાં સોનાએ છલાંગ લગાવી, સોનું એંસી હજારને પાર. ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાદવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે તમામ કંપનીઓને રાહત આપી. અયોધ્યામાં અતીત અને વર્તમાનની ઝાંખી કરાવતું ભવ્ય રામકથા મ્યુઝિયમ બનાવશે. સરકારી કર્મચારીઓએ મિલકત જાહેર કરવી હવે ફરજિયાત, નહીં તો અટકાવશે પગાર, કેન્દ્ર સરકાર. બાંગ્લાદેશ ભારત પાસેથી પચાસ હજાર ટન ચોખાની આયાત કરશે, બસો કરોડ રૂપિયાની આયાતને મંજૂરી. દિલ્હી ચૂંટણી માટે આપની ગેરંટી, અરવિંદ કેજરીવાલ ઘોષણાપત્રમાં આપશે મોટા વચનો. છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્ર પર સો ગણો ખર્ચ વધાર્યો. ડેવલપમેન્ટ ફીના નામે નહીં વસૂલી શકાય મોટી રકમ, સરકાર નિયમોમાં કરશે ફેરફાર.